कोई हस तू गयू ने तू खुद ने दोष या पे याद ना करे दिल कहू सुधारा माते मन गम तू खोयू मे हमें शू मागे कोई ने कहवा जाऊ तू तो मज़ाक ये ने लागे तू समझी जाने कोई नहीं था दिल रही जाू का से हारूं। हमें हा तैयार थी ने स्टोरी रोज मुके से लागे मारा करता वखान क्या कहा राता आई से યાર તહીને સ્ટોરી રોજ મૂકે છે ચકુ માળા ઘર ના વખાં કે લોકો બદલાય વોટો પડે લવ યુ યાર ઓ અહી પડે અમારી ભાઈની એક ફરમાઈ છે એ પૂરી કરવી છે તારે

ફોટા મારા ઓમનાથ શે શે ફોટા મારા ઓમનાથ શે સે દરેક ને વિનંતી કે તમારે જો ગરબા ગાવા હોય તો તો લાઈન ચાલુ થઈ થકી છે એ ધોરું શર્ટ વ્હાઈટ શર્ટ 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 હલો તો જ ગાડી ગરબાની લાઈન શરૂ થઈ ગઈ છે એટલે તો જ એને ગરબા ગાઓ વચ્ચે કોઈ કુદાકૂદ કરશો નહીં અને હા તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બહુચર માતાજીની શોભાયાત્રામાં સવારે લાઈવ ડીઝેમાં હું આવી રહ્યો છું દરેક મારા ચાહક મિત્રોને ખાસ વિનંતી કે જરૂરથી વધારજો અમારે બ્રહ્માની રાયપુર અમારે એમ કે ના સથવારે વાહ ગણેશ ભાઈ ની વંશ પર ફરમાય છે એટલા માટે જાલાના નો મના હતા દીવાના આહુડા દીધા મારી રે ઓખમા તમારા નો મના હતા દીવાના

કોઈ મારું રે હતું છોડીને ગયું બાવા અત્યારે અને અમારે ગાયલ નાસિકો માટે ગાવું છે કારણ કે કારણ કે અત્યારે તમારા બધાના પ્રેમથી તમારા બધાના સપોર્ટથી આ ગીત ખૂબ ચાલી રહ્યું છે મારી પોતાની ચેનલમાં મારે ભાઈઓ માટે ગાવું છે ત્યારે મારી આપેલી નોની ઢીંગલી એ તને ગમતી આજ બધું ભૂલી ગઈ મને ખબર નથી પડતી પડતી મારી આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી આજ બધું ભૂલી ગઈ મને ખબર નથી પડતી પડતી માર મહિના તર નામડેલા હમાદાન જોના તર નામડેલા માદાન કો મારી પોણી ભારતી ઢીંગલી ના જોવા મળતીના નજરો પોણીના જોવા મળતી

ભૂલ ના મને ભૂલી રે ભૂલા નથી મારે ભૂલો ને ભૂલ મેં દુશ્મની ના કર્યા જા તો મારે તો પેદા કહીને જાણ તું દેતી નથી જીવવા દેતી હે નથી મરવા દેતી up કરતા હોય ગમે તેવી બાધાઓ રાખો ગમે તેના આવશે રાજ સ્ટુડિયો કાટવાડ રામેહુલ વન વન અનાજ તમે કદાચ આખો સાવન મહિનો કરજો કોઈ નસીબે ના હોય કોઈ દાડો આખે ના હોય ઓ એને પામવાને કર્યા નકુરણા નો

ચિંતા ના કરો નહી જેને ભૂખે મયામાં સંભાયા યાદ કરી તુજને હર પળ દુખાય મને બો જેને પ્રેમ કર્યો એને બરબાદ કર્યો કદી રુજાના એવો એને કામ કર્યો જેને પ્રેમ કર્યો એને બરબાદ કર્યો કદી રુજાના એવો એને કામ કર્યો કદી રુજાના

以点打！ રાતો ગયા અમારે એમ કે રીતે વાલુ ગીત છે અમારે ગોપાલભાઈ આપણે વાલું ગીત છે કદાચ તમે સાંભળ્યું હશે કિશન ભાઈ બહુ જૂનું ગીત છે પણ અમારે દીવ ને બહુ ગીત છે